આ મારી ચાઉંડ.
અને તને કને પૂછીને આવ્યો તું?
અલ્યા માર માસીએ કીધું છે.
અલ્યા માસી વાળા હેડ તો થા સોનો મોનો ખેતરમાં ના તાક. અલ્યા હુલિયા ક્યાં ગયો હુલિયો શિખર મારો બેટો.
કયો ઉલ્યો લ્યા?
આ વર રમી રાખ, અમને વર રાખવા મિલ્યા ચમ દૂર.
તે પણ તમે આ શું કરો એમ કહું?
અલ્યા કયો છે
અલ્યા હુલિયા આ પેહી ગયો વગર ખબર તો
અરે એ
કે શું કરો રા તમે?
છોડ છોડ એક છોડ. આ તો સૂર્ય ને હુલિયો તોડી નાખ્યું.
તમ તમ દોડીને આયા તમે
અર આવડું મોટું દૂધ નાખ્યું.
હોવે હોવે
તાર.
એ નરા, તું શું કરે છે?
અલ્યા પણ શાક કરવા લઈ જાબુ છે.
અલ્યા શાકની બહુ સેવા કરવા નેહર બા નેહર.
હાલ બારો કાઢ્યો છે.
અલ્યા પણ ચમ તમે આમ કરો હતી?
એટલે નેહર બાને હમણાં એક ભાઠા ભેગો પાડી દીધો નથી.
અલ્યા
એક તું તને પૂછીને
તો તમને રાશા કને?
જોરે હા વર રાખવા રાખ્યા હે ભાઈ.
અલ્યા નથી, હું તો લઈ જવાનો છું. ના ના ના, તો તુવીર ના લીધા વાલું થોડા કાલો
અલ્યા એ
એટલા ધન્ના છે
હુલિયા બારો કાઢ બારો એને
તારે હું જ ને તાર ના
કેવા આયા છે
બારો ના કાઢ બારો ના.
એક તોલે દાંત પાડી નાખીશ
સના
એ
તાર.
સના હાટાના દાંત પાડે
ખબર ખબર એક ખબર
અલ્યા પણ તે પાવર ચાલો કરો તમે.
ઓ પાઠા નાખી હારા જતો.
છોડ. એ હુલિયા છોડ છોડ એક છોડ.
તમે હા ખો હા, તુવીર તો તમારી તો લઈ જવાની હે, લઈ જવાની.
શું શું કરી લઈશ તું? એટલે આ ચકલું ના ફરજી છે, તને ખબર છે? આ તો તે ફૂલ હાટા દૂર નાખ્યું ના ફોડું ફોડી નાખી.
લ્યા તમે પાવર ના કરશો ઓલા.
યારા વરગાડ વરગાડ આના વરગાડ ને આડું હેવાલું થશે.
અલ્યા આ મોન તો ને ચાનો
અને આપણા
ઉભર ઉભર દા ઉભર
જતો જતો રે.
નથી આલવી
ના.
નથી આલવી. એક એક દિન તું પચીસ દિન કઈ ને તો નથી આલવી.
ઓય
તો હું પીને આવું. તમે હા ખાઓ હા
પી
અલ્યા પીને આવે ગમે યાર.
જો વાસણ ભાજી નાખું કોક નહીં તમારા.
પી નહીં અમારા.
હુએ હુએ
એટલે આ ભાગવા વાળા હજુ પેદા નથી થયા.
અલ્યા ટેશન ના ભાગાય એમ દા ઉપર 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 ના છોડ દી ભાઈ બીજી.
જા.
હારું તમે હા ખો હા હા તમે આ નહીં રહેજો હો.
સારું હોય ને.
અચ્છા, ક્યાં જાશે
હારું પીને આવું, તમે ધાન ચાલો.
લેરા?
હા
તું આની ઓર રાખજે, આરો પીન આવશે. આરો બોલે નહીં કરે હે, મને ખબર હે.
એટલે ગફુરો આવે ગફુરો.
હું પેલા જેઠા જાઉં છું, એની વાત સાચી છે જોરાની કે એક એક ના કાઢું બીજો આવે છે.
હું આમ તો ઓલા જેડે તું તો હું આય હું હોર રાખું ચો આવે જોવું.
હું તું આર જેઠે રે હો.
આ બાત આ તો પેલ પડતો કરું. આ તો વગર ખબર થઈ ગયો.
આયા ચા હાટું કરી હવે હાટું છે કે નહીં શીખર? હાટો એ હાટો ક્યાં ગયા એ શીખર? ઘર ખુલ્લું મેલી છે. ફોન કરવો પડશે અમને હવે. એ બહાર જતા રહ્યા લાગ્યો. હલો.
હાલો.
ઓ હાટો,
હા લેબાજી,
ક્યાં હતા
બાર હતો શહેરમાં.
તમે? તો તમારા ઘરે આવ્યો હતો.
એમ હું અડધા કલાકમાં જ આવું રે તો બેહો ઘડી.
તો ચિત હા હા
અને હલો, હા, ઘરે કંટાળો આવે ને તો આપણા ખેતરમાં જાઓ તમે.
હા હા
અહીંયા તુવેર ને બધું સારું છે, તમે શાકભાજી વેણતા તો હું અડધા કલાકમાં જ આવું રહ્યો.
હા તો બહુ વાર ના કરતા તો
ના ના, તરત આવું રહ્યો.
તો હું ખેતર હમું દઉં તો.
હા હા, ખેતરમાં જાઓ તમે હો. અહીંયા બે માણસ છે ને, મારું નામ લેજો ને પાછા નહીં લેવા દે.
હા સારું, ફરી વેણી આવશે ને અમે દઈ.
હા, વેણી હાલશે તો તમ તાર.
હારો ને હું તરત જ જઉં હો તો ને તો ખેતર આવજો તમે તો.
એ હારું હેડો. એ હારું હેડો.
એ હારો હું જઉં. આઢું ડેલો સારો મિલાઈ દીધો. એ આઢું ખેતી તો જબર કાર નવી નવી એ કરે છે. અરે એ તુવેરું વેણી પડે કીધું જ છે. જોતા વળ ખેતરમાં ઓટો મારતા આવું. ડેલા મિલાય તો મકાઈ તો ખાઈ જાય છે. શું ડેલા મિલાય?
ઓય ઓય, એ એટલે એટલે અહીંયા ઉભા રહેજો, અહીંયા ઉભા રહેજો.
ઓ મહેમાન આવો. આવો.
અલ્યા આવો રામ રામ.
હા, શું શાંતિ ને?
આવો, શાંતિ શાંતિ.
શું કરતા હતા? નેતા રાખ્યું?
વાહ, બસ હોર રાખા રાખ.
હા આવો આવો. શું શાંતિ ને?
હો સોન.
બસ બસ. શું આ નેતવા આવ્યા હતા
ના ના,
ના ના, ચોકી દાખલ હે અમારી.
એમ?
ઓય
હોવે.
તો ફરી વેણી આવેલ જો આઢુએ કીધું છે.
એ ફળિયાનું નામ ના લેતા તમે. ક્યાં ગામના મહેમાન?
તને આટું
હા, આઢુએ કીધું હે મને કે શેતર તો એ ફરી વેણી આલ છે. એ બે જણા છે.
એટલે ચિયો તારો આટું, ચિયો તારો આટું,
હે શેતર વાળો ચમ ચિયો?
ખેતર વાળો ચિયો?
શેતર વાળો ના હોય કે
ખેતર તો અમાર બેનું હે,
હા,
કેના બેન?
અમાર બેનું
હાલો ફરી વેણી આલો.
તને ભર્યું. એ ભયા,
અલે આ કોણ? હે
થોડી તો કીધી વેણવાની.
એ ભયા, બાર આવ્યો તો, બાર આવ્યો તો, બાર આવ્યો તો.
અલ્યા મહેમાન, તમે બહાર નીકળજો.
એ
એ ઈ હા, ફળિયું વેણા તો
પણ ફરી વેણવા દો ને
ફર્યું વેણા પસ ઘડી ઘડી વેણા
હમણાં તારો.
એટલે ચમ આમ કરે રે?
બાર આવતો
તમે જ્યાં ગામના મહેમાન છો?
હે ભેમ બોયડી ને આયા
હા, અલ્યા ભેમ બોર્ડ આમ બહાર આવો પેલા, તમે ફળિયો હાલો ને, અમે ક્યાં ના પાડે.
ચા તમે વેણી આલજો ને તો
હે હોય આમ હેડો.
હવે વેણિયા લાડ બાર આવતા રહો. ખેતરની બહાર આવો પણ વેણા.
ઘડીક બે હોય એમ કોણ તાર?
હે
ઘડીક બે હોય એમ કોણ તાર?
હોવે.
અલ્યા હે મહેમાન, તમે કન પૂછીને આયા ને ખેતર
હા
હે મહેમાન,
બા હારું ને.
ક્યાં
એ મહેમાન,
હા
હાટું તમારા?
એટલે ડેલો ભાળ્યો
અરે બે લઈને જાય તાર હું.
પછી તો ઈ જો અહીંથી હેડ્યા જો વાગતા જાય જો.
હા ચમ
હો વાગતા જો ને હેડ્યા જો,
હોય
એટલે હું વાંકવાને ફરી વેણવા આવ્યો.
કળી મળશે જ નહીં.
ફળિયું ફળિયું.
તમારે ના વેણી કઈ નહીં, હું વેણ દીધી બસ હાથે.
અલ્યા
એટલે આ સોનો મનો અહીંથી નેહર બારે ને.
હું આવું છે ને.
હે લેરા, હવે આપણે વારી જ કરવી પડશે.
હા હા, અલ્યા આ તો પણ નકરા જોરા ને હગાવાલા જ આવે. હું માસી છું ને હું આ આઢું છું ને.
એટલે આ જૂઠું બોલીને વેણવાળા હડો, આપણા વારી કરવી જ પડશે, નક નહીં મોને.
હવે અમને ખબર તાર પડશે. આ ચા ના પ્રેમથી કરા. હા, એટલે આ ફેંકુ વેણી જાય રહ્યા હો. એ મહેમાન, આમ બહાર આવો.
પકડ પકડ પકડ.
વરગાડ વરગાડ.
એ મહેમાન મસ્તી ના કરો, મસ્તી નથી મને સારી લાગતી હો, મસ્તી ના કરો.
નેહરો બાર. એટલે મસ્તી નથી, રિયલ છે. નેહરો બાર ને બાર બાર.
અલ્યા શાકુ આ લાવો આ લાવો.
એટલે આ પણ આઢું એ કીધું
અલ્યા આઠું પલાવ તો હળો, આઠું ને આઠું આ.
આઢું તારો જો તેલ પીવા.
કેમ કરો?
ઈ
એટલે પણ મને મસ્તી નથી સારી લાગતી. તમે
અલ્યા
એટલે મસ્ત મસ્તી નહીં.
વેણો તો મને
આમ નેહરને બારે સોનું
ઓય
એટલે કેમ આમ કરતો છે?
મોનું બને
હા તા નહીં કઈ વાત કરે હેડો.
એ અરે
હસતા નથી કે મજાક નથી થતી કે મજાક થાય છે.
તો તો શું થાય? તાર મેળવો તો ને તાર
આમ નેહરને બારે સોનું મોનું
અલ્યા એ કૂતરું નહીં હેણવા દેવાનું, નેકળો બાર હેડો.
નેહરો.
ઉપડો ઉપડો ઉપડો, નાખ માર ખાજો. એક તો ખાધી છે ને.
ખાવા થઈ રહ્યા લાગ્યો.
એટલે ધોપે નેકળી દો વરા, ધોપે નેકળી દો ના કેમ કોઈ
હજુ અમન કે ખાવા થઈ રહ્યા? તને કે લે તું ખાવા થઈ રહ્યો એટલે
ખાવી બીજી બીજી ખાવી છે.
તમને કહું છું તમ
શું લેવા? એટલે કાધા કામ નેહરી બાર ને હતું
એટલે શું છે તમારે કહો? નહીં મેળવા દેવાની ચમતી હે
નથી વેણવા દી આ દે ની.
અલ્યા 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 ઓલ્યા એ
ખબર નથી પડતી તમને?
એટલે અરે હજુ આપણો
વરગાડ.
આપણા
અલ્યા હુલિયા પકડ પકડ પકડ
વ્યસન ભાઈ મહેમાન લાવ શું
પકડ. મોઢામાં છોડ લે. એ રે રે રે, આને બારો લઈ બારો લઈ લે. ઈ મોન તો અલ્યા ચાર નો મોન તો નહીં, આમ બારો લાવજે, મારે ધોલાવો છે એને પકડજે તું, ધોકો પકડ.
એટલે વેણવા દો ને થોડીક મારે શું હે?
મોન તું નહીં, મોન તું નહીં ચાર નો.
જા યા પણ
માનતું નહીં.
છોડ છોડ, છઠાઈ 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 છઠાઈ. ઉપર ઉપર ઉપર, જા જા.
જતો જોતો ને હમણાં.
સારું હું આવું હાટું બી લઈને આવા હાટું ને.
એટલે આઠુની
હો
આઢું લઈને આય.
બહેને લઈને આવી જા. જા ને જા આમ જા. જતો
એટલે આ આટો આવ્યો તો ચા જતો રહ્યો? હે, દેખાતો જ છે નહીં તાર. એટલે આ શેતરનું કીધું, શેતર ના જતો રહ્યો ને. ના તો મને શેતર જવા દે, નકા હોલિયો મારા બેટા નોતું નાખી નાખે. વા જબરદસ્ત કસરત છે પાસે જાય.
ઓલિયા માર માર ના, પણ ઓલિયા તું તો મને વગાડારો હાર્યો.
હવે તો હું લીધા વગર નહીં લઉં ફર્યું.
સના હાટે લેવા જા.
ફર્યું તો હવે લેવાનો છું હું.
એટલે આ કેમ માનતું નહીં?
અલ્યા બારો ખાઈ બારો પકડી નહીં આવ્યો ફળિયાન ચાર નો.
એટલે આ મહેમાન છે હમણાં આ માન માગે એવો મહેમાન નહીં રહ્યો.
હા લઈ લે. હવે તો લીધા વગર નહીં જવાનું હું ફર્યું નથી લેવાનું તો
એ બારો ને ખડે બારો
એટલે આને આટલી સબાડી તો આને શરમ છે કે નહીં?
લીધા એ કરી લો તો
એક ફળી નથી વેણવા દેવાની.
જાય અહીં વગર નથી જવાનું ફર્યું.
અલ્યા ઓલિયા તો અલ્યા એ બારો નેકળ ને ઓલિયા ને કે ના આમ બારો નેકળ ને બારો માનતો નહીં ચાર નો.
આ તો વેણવાની જ છે, તમે જી કરવું કરી લો તો.
એ સઠાવા દેવાનો લાકડી
એટલે પણ આ તો વેણવાની એટલે વેણવાની,
માનતો નહીં ચાર નો નેકળ. અલ્યા ઓલિયા ના કા કે ના હું પાસ થબાડી દઈશ હો બીજી હમણાં કે કાક બોલ.
એટલે વેણવાની છે. ચમ ફરી વેણવા દો મને.
એટલે આને સોય ને ચાર નો મારો પેલો માનતો નહીં.
ફરી તો વેણ્યા વગર નથી જવાનું. લો શું કરશો તમે?
આમ બારો આવજો, આમ બારો આવજો. તને ચાર નો સમજાવરો, ચાર નો સમજાવરો.
શું કરશો?
તો વેટાય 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 માનતો નહીં ચાલ.
લે પણ લે બીજું લે પણ નથી લે કેમ આમ કરે છે?
આમ બારો ને બારો નાખ ફળિયામાં. ઉપર ઉપર ઘર ભેળો થા.
ફરી તો નથી વેણવાની જ છે મારે.
એટલે આ મહેમાન
અલ્યા
શું છે લ્યા?
લે આટું હેડો હેડો હેડો.
અલ્યા ઓલો અલ્યા ઓલો દોર્યો જા. હું ન્યા અલ્યા ચાર નો આવ્યો છે.
એ એ એ શું ચારના મારેલા મરવા આજે તો
શું એને ઓલા
અલ્યા ચાર નો ભેળા બહાર નહીં નીકળતો.
ફરી નથી વેણવા દેતો મને.
એટલે આ ઓલા પણ શાંતિ રાખો, શું છે?
તમે માથા કરો
એટલે પા ચિયા ગામનો છે
એટલે
અરે
આર્યો.
પણ ફર્યું નથી વેણવા દેતા.
એટલે આટલું શું ફરી નહીં વેણવા દેતા?
નથી વેણવા દેવી,
તાર ચાર ના મારેલા છે
ના, શું વેણવા દે ફર્યું? એ એ બોલા, ચમ આમ બેફાટ થયા તમારે?
એટલે પણ ના વેણવા દે, ના કરવાનું.
એ તમે સમજાવી દો એમને, હું વેણું ત્યાં સુધી
ના વેણવા દે ફરી, ના વેણવા દે ફરી.
વાત તમારી સાચી છે. અને મહેમાન શું છે ખબર હે?
હા
શું
આ બેન મેં સોચી રાશી લીધી.
ત્યાં આવી મારવાની.
અને આ મને કંટાળો લેવા હતા ને એટલે મેં અમને સોચી રાખ્યા છે, એટલે એમનો બચારાનો વાંક નથી.
પણ મેં એમ મેં પ્રેમથી કીધું મને ફરી વેણવા દઉં, હાટું પૂછીને આવ્યો હું.
વાહ, એટલે વાત વાત તારી સાચી છે.
એટલે પણ વગર ખબર અમારે સીધી વેણવા દેવી, તું પાસ રાઈડ લઈને આવે કે.
અમે એક ફાઈન જેટ આવશે ને તો નહીં વેણવા દે, આજે નહીં વેણવા દે, કાલે નહીં.
એટલે આ આ માણસો રહ્યા ને સાચા છે, સમજ્યા વાત?
હા તો તમે વેણી હાલો, હું અહીં બેઠો, હું અહીં બેઠો, આ બેઠો.
હાથી હું વેણી આલું, બરોબર? તમે તમે આ બેહો હો.
એટલે ચિયા ગામના છે આ મહેમાન શિખર.
એ અરે અમારા આટું છે.
એટલે પણ તમે ચમણા દોડા હે, બહાર આવો બહાર આવો.
હા પાછા પાછા
શું એટલે
તે ચમ તું રમ હેડ્યા?
ફળી ના વેણવા દેવાનો ના, ભલે તારું રહ્યું
ચમ એટલે શેતર મારું
અમે સોચ્યા જ રહ્યા ને સાના મના આમ
અને મને કઈ ફરી ના વેણો દે.
નહીં, આજે નહીં કાલે નહીં વેણવા દઉં.
બાયા ને ઓય ઓય.
એટલે આના કરે જો
એટલે અમે હા
લે રા તું આમાં આજે નહીં વેણવા દઉં, કાલે નહીં વેણવા દઉં ફળી તો.
હે, એટલે તો મને ફરી નહીં વેણો દે.
એટલે એક ફળી નહીં વેણવા
વાહ તને
ઓ તારી, એટલે
દેવાની.
આ ખેતરના ધણી થઈ ગયા લાગે,
હે
એટલે એટલે પણ આ જો
મને ફરી ના વેણો દે, મને ફરી વેણો ના દેતા.
એટલે
હે
એટલે ઉલ્યા કા કે ને ઓય
તમને અમારે ભોઠાવા પડશે નહીં વેણવા દેવાની.
હું ફરી
એટલે
ઓલ્યા બારો ખાઈ
અરે ચમ મને આરામ કરે?
આ ધણી થઈ ગયા ખેતરના.
હવે મર્યાદા ઉપર ના આવો, તમને કહી દઉં.
જુઓ
ઓય
એટલે આ ખેતર મારું છે.
ભલે તમારું બોલી શું થી આપણે.
હે બોલી તો થઈ,
કે ફળી.
હા ખેતરના જેઢાને
પણ વાત તમારી સાચી. પણ એટલે તમે પણ મારો
એ જો રે,
ચકલું નહીં ફરકવા દેવાની વાત થઈ આપણે.
હા
હું શું કહું?
વાત શું થઈ? સાંભળો, વાત શું થઈ?
વાત વાત તો થઈ કે ભાઈ ફરી ના વેણા દેતા, પણ
બસ તો તાર પતિ ગયું નહેરો બાર.
હા
એટલે પણ ખેતર મારું છે,
તમે નહીં તમે નહીં, ભલે ખેતર
ઓય
ખેતર મારું છે, છે બધા આમ કરે?
તમારું
ના કરતો.
હારે
એટલે હાલ અમે સ્વચ્છ જ ઉભા ત્યાં સુધી વેણવા નહીં કોઈ.
ત્યાં સુધી કોઈ ચકલું નહીં જાય,
ઓય
મારા બેટા મારા કરી લે અમને તો.
તમને કીધું ને
બે વતાઈને વરગાડી દો અમને, ને મને રજા
હે
એટલે મહેમાન ને પૂરો છોડી દઉં એવી રીસડે રી ચાંદ ના બુલબુલ કરે રા વચ્ચે ને વચ્ચે.
આવે, હું અમને મારી નાખું બરા હાલ જ.
એટલે જબર કરી હો ઓલા તમે તો.
તો નહીં વેણવા દો ભાઈ.
હે
ના એક ફળી ના વેણવા દે વાત કરે.
એક કામ કરો, તમારા જોતા જ નથી આ ખેતરમાં મારે, બરોબર ને? એટલે હાટું બરોબર હે ને?
બરોબર બરોબર.
હે
એક રૂપિયો પગાર ના હાલતા, શું કીધું?
એટલે પગાર લીધા વગર તો આજે ના દો કાલે ના દો, લાવો અમારો પગાર ને અમે બે નહેર જાય બસ વેણી દો.
એટલે પણ બે બે દાડા પગાર તમારે શું કાઢવાનો મારે?
ભલે તમારે બે દાડાનો મહિનાનો પગાર તમે બોલ્યા ચાર હજાર રૂપિયા લાવો હેડો.
આ પણ બે દાડા તમે કેટલા દાડા માર્યા?
હે
હે
કેટલા દાડા માર્યા તમે?
હું તો જી આવ્યો નહીં, પગ ભાજ્યો નહીં. આ તો
એ તો માર
એ મહેમાન તમે બેસી તો દોરા શું બોલી હતી તો આપણે કોઈને ચકલું ના ફરકવું પડે.
તમે પગ ભાજ્યા વગર ગયા છો.
એ વાત તો સાચી છે તમારે.
અમે એક ફળી નથી વેણવા દીધી કોઈને પૂછો માર્યા કેટલા.
બોલીને બાપે કોઈ એટલે એટલી વાત સમજી જાજો.
ઓય
એટલે પણ તમે મને ના વેણવા દો ને મારા બેટાનો.
ફળી નો ના કહેજો.
લાવો મારા ચાર હજાર રૂપિયા તો અમે બે નહેર જાય ભલે મત.
હે હાટું મજૂર તો મજૂર તો હારા નહીં.
મજૂર હારા, પણ મારા બધા તમારા ભૂટે આવે બધા તો તાર
વાત તારી સાચી છે હાટું.
કાઢી મેલું નહીં.
કાઢી મારો રૂપિયો ના આલશો એમને.
એ પૈસા પૈસા મારા મારા ઉપડો ઉપડો
એટલે એમ
પૈસા જોશ છે જ, પૈસા વગર ના જાય.
એમને એમ ખેતરમાં પગ બારો નહીં
એટલે પણ તમે
પગ ના
મેલવાનો.
બે દાડાના પૈસા મારે હાલવા શી રાખ લ્યા.
તો બે દાડા નહીં, બે દાડા નહીં, પૂરા ચાર હજાર રૂપિયા.
એટલે બે દાડાની મજૂરી આલવી પડે. હા
હે ચમ ચાર હજાર?
બે પૂરા ચાર હજાર રૂપિયા. હા, જે ચાર હજાર રૂપિયા હાલતા હોય તો અમે ઘરે જતા રહા.
હમ
પલક પર તમારે ખેતર તો ભેળી જાતું હોય.
મારા બેટા બે દાડા ચાર હજાર રૂપિયા તો આના કરતા ફરી વેણા દીધી હોત તો સારું નતું.
તો તાર જો મેડમ હારી આવે ફરી તો
હે
મહિનો રાખો કે બે દાડા રાખો, અમારે તો ચાર હજાર જુએ.
હમ તમારે બોલી કરી છે,
હું તો એ જ ના
તે તો મારા બેટા
બોલી.
ખાલી ખોટો ભેમ બોલીને માર ખાવા જવાનો હોય તો
મજૂર હોશિયાર હો. હવે એ તો ભૂલ હોય, હવે ભૂલ તો મારી હશે થોડી, પણ એમની તો એ તો હારા છે.
તો
હવે એ તો હવે જાતું કરો
તમે મહેમાન વગર ખબરે વહી ગયા હતા.
એટલે આજ આજ અમે ચાર થી પાંચ જણા માર્યા, ન
બરોબર.
હોય કેટલે પાંચ પાંચ
કે તમારે ખેતર ભેળી ગયું હોય.
સારું હવે એક કામ કરો, સાંજના પૈસા એને લઈ જાય બરોબર.
હા હા, ના ફાઇનલ ન કે કરી આવીશ હો.
હોય.
તમ તાર જાઓ હો.
હેડો
ઓય ના, મારથી ભોંડો કોઈ નહીં.
સારું જો હવે હો.
સારું જાઓ હો, જાઓ.
હેડો.
ભલે હવે તમારું તો ભેળી જાતું હોય, તમે તો આ લાગના જ છો.
એ હું હોય
અમે અમે ઈમાનદાર છો, ભલે એવા છે પણ ઈમાનદાર છો.
તમારા તો હે પાંચ પાંચ કિલો,
સારું જો હું હોય તારે જ આવજો પૈસા લેવા હો.
એટલે પાંચ પાંચ કિલો ના ઢબલા લઈને આવે તો વેણ છે હવે તો.
ભલે ખાઈ જાતા.
હવે આઠું હેડો આવો તો ફરી વાણી હાલો.
આપણે ફર્યું વેણી હાલો.
મારી ચામુંડૈયાના સપના પૂરા કરશે એનો જગમાં જય જયકાર. વિડિયા જોઈને દુનિયા કરશે રે સલામ.